નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે બધા જ પ્રકારની થિયરીનો અભ્યાસ કરી લીધો. હવે આપણે શરૂ કરીએ છીએ ઘન એકમ કોષના પ્રકાર પર આધારિત MCQ. તો ચલો શરૂ કરીએ MCQ. તો સૌથી પહેલો MCQ છે મિત્રો, એ બરાબર બી બરાબર સી નથી. શોર્ટકટમાં A is not equal to B is not equal to C, એટલે કે ત્રણેય બાજુઓ સમાન નથી. આલ્ફા ગેમા 90 છે પણ બીટા 90 નથી. તો આવી પ્રણાલી કઈ? તો આપણે પેલું કોષ્ટકને યાદ કરો તો આ પ્રકારની પ્રણાલી થશે. રેડી? મોનોક્લિનિક થશે. ખ્યાલ આવ્યો? ચતુષ્કોણીય પ્રણાલી કઈ છે? તો કે તેલના ડબ્બા, A is equal to B but not equal to C છે. ઓર્થોરોમ્બિક પ્રણાલી કઈ છે અને ટ્રાયક્લિનિક? તો ટ્રાયક્લિનિકમાં પણ A is not equal to B is not equal to C છે. પણ આની અંદર મિત્રો alpha is not equal to beta is not equal to gamma is not equal to 90 છે. રેડી? એટલે મોનોક્લિનિક પ્રણાલી આપણો આન્સર થશે. નેક્સ્ટ, સૌથી અસમમિતીય પ્રણાલી કઈ છે? ઘનમાં તમે જુઓ તો A is equal to B is equal to C આવે. હેક્ઝાગોનલમાં પણ A is equal to B is not equal to C આવે. ઓર્થોક્લિનિક જે છે, બરાબર, એમાં પણ A is not equal to B is not equal to C, but alpha અને ગેમા, સોરી, આલ્ફા અને બીટા 90 છે. ગેમા જે છે, આલ્ફા બીટા અને ગેમા બધા એ 90ના છે. રેડી? જ્યારે ટ્રાયક્લિનિકમાં કેવું છે? A is not equal to B is not equal to C, alpha not equal to beta not equal to gamma not equal to 90. એટલે આપણો જવાબ થઈ ગયો ટ્રાયક્લિનિક. ઓકે, ચાલો નેક્સ્ટ, બ્રેવિસ લેટાઇસ કેટલા પ્રકારની હોય? તો મિત્રો આપણને યાદ જ છે, 14 પ્રકારની હોય છે. કેટલા પ્રકારની છે? 14 પ્રકારની. એકમ કોષ ધરાવતા સ્ફટિકમાં મિત્રો એ બાજુ આપેલી છે એટલું જ બી બાજુ જો, પણ સી એના કરતા જુદી છે. આલ્ફા બીટા 90 આપ્યો છે, આલ્ફા બીટા 90 છે અને ગેમા જે છે એ 120 છે. જ્યારે ગેમા 120 આવે એટલે આ હેક્ઝાગોનલ જ હોય. કયું છે? હેક્ઝાગોનલ. ઓકે, ચાલો નેક્સ્ટ, સાદો ઘન કોષમાં ખૂણા પરનું દરેક બિંદુ કેટલા એકમ કોષની ભાગીદારી અનુભવે? મિત્રો તમે બધા જાણો છો, છતાં એક વખત આપણે નાનકડી આકૃતિ દોરી અને તમને સમજાવીએ. તો આ સાદો એકમ કોષ છે, બરાબર? હવે એના આપણે 8 ભાગ પાડીએ તો જ આપણને આઈડિયા આવશે. ઓકે, તો તમે જોઈ શકો છો. ઓકે, આ થઈ ગયું સાદો એકમ કોષ. હવે એના આ બિંદુ તમે જુઓ તો નીચલા 4 રૂમ અને ઉપલા 4 રૂમ એટલે કે 8 એકમ કોષની વચ્ચે વહેંચાયેલું છે. એટલે કે પ્રત્યેક ખૂણા પરનો જે બિંદુ છે એ કેટલા એકમ કોષ વચ્ચે વહેંચાય? 8 એકમ કોષ વચ્ચે. ચલો, ફલક કેન્દ્રિત. માની લો કે આ કોઈ એક સરફેસ છે મિત્રો, અને એમાં એક ગોળો મોટો દોરીએ તો અડધો આ બાજુથી દેખાશે અને અડધો પેલી બાજુ જશે, એટલે કે 1/2 ભાગ થશે. ઓકે, અંતઃ કેન્દ્રમાં રહેલો પરમાણુ કેટલો દેખાશે? તો કે આ એકમ કોષ આપણે દોરીએ અને અંદરના ભાગમાં જે પરમાણુ હોય મિત્રો એ આખો જ આ એકમ કોષ આને ગણાય છે, એટલે એક જ એકમ કોષમાં દેખાશે, કેમ કે બાજુવાળાને નહીં દેખાય, વચ્ચે દિવાલ આવી જાય છે. ઓકે, ચાલો, કયા પ્રકારના ઘનમાં પ્રતિ એકમ કોષ મહત્તમ સંખ્યા છે? મિત્રો આની અંદર પ્રતિ એકમ કોષ એક પરમાણુ છે, ફલક કેન્દ્રિતમાં 4 છે, 3 ફલકના એક ખૂણાનો, અંતઃ કેન્દ્રિતમાં 2 છે, બધા જ સમાન ધરાવે છે તો કે ના, એટલે જવાબ આવ્યો આપણો ફલક કેન્દ્રિત એકમ કોષ છે ને. ચાલો નેક્સ્ટ, સાદા ઘન લેટિસ, અંતઃ કેન્દ્રિત ઘન અને ફલક કેન્દ્રિત ઘનમાં એક પરમાણુય પદાર્થ હોય તો કેટલા પરમાણુની હાજર હોય? સાદો ઘન BCC અને FCC. મિત્રો આમાં 8 ખૂણે છે એટલે આઠમો ભાગ ગણીએ આપણે તો જવાબ આવે 1. ઓકે, ચલો આમાં 8 ખૂણે છે એનો આઠમો ભાગ ગણાય, વત્તા 1 વધારાનો છે એટલે ગણાશે 2. આમાં 8 ખૂણાનો આઠમો ભાગ છે વત્તા 6 ફલકનો અડધો ભાગ છે એટલે ગણાશે 1 વત્તા 3 બરાબર 4. ઓકે છે ને? ચાલો નેક્સ્ટ, સોરી એટલે આપણે જવાબ આમાં કહેવાનું રહી ગયા તો 1, 2 અને 4. નેક્સ્ટ, કયો આદિમ એકમ કોષ છે? તો સાદો જે હોય એને કયો કહેવામાં આવે? આદિમ એકમ કોષ કહેવાય. અંતઃકેન્દ્રિત એકમ કોષમાં કેન્દ્રમાં રહેલો ધાતુ પરમાણુ અન્ય કેટલા ધાતુ પરમાણુ દ્વારા ઘેરાયેલો હોય? બરાબર સમજજો. આ અંતઃ કેન્દ્રિત એકમ કોષ દોરવા જાઉં છું મિત્રો, તમે જુઓ છો એમ અહીંયા પરમાણુ છે, આ ચારે ખૂણે એક એક, ઉપરના ચારે ખૂણે એક એક છે અને વચ્ચે આ એક ગોળો પરમાણુ છે મિત્રો. આ કેન્દ્ર સ્થાને રહેલો આ પરમાણુ છે કે જે આ ચારને પણ અડકે છે અને આ ચારને પણ અટકેલો હોય છે. મતલબ કે 8 ગોળાને અટકે છે. કેટલાને અટકે છે? 8ને અટકે છે. એક પદાર્થ એ અને બી દ્વારા બને છે. મિત્રો, આપણે એ અને બી અહીંયા લખી દઈએ. એ પરમાણુ ખૂણા પર છે, એટલે કે આ બધું ક્યાં ગોઠવાયેલું છે? ખૂણા ઉપર છે. બી પરમાણુ ક્યાં છે? તો કે અંત કેન્દ્ર પર છે. અંતઃ કેન્દ્ર. જો સ્ફટિકો ઘન બંધારણમાં હોય, સ્ફટિકો ઘન બંધારણમાં હોય તો સામાન્ય સૂત્ર કયું? જો ભાઈ 8 ખૂણે હોય તો એનો આઠમો ભાગ લેવાય એટલે એની સંખ્યા 1 હોય. અંતઃ કેન્દ્રમાં હોય એટલે એ આખું જ ગણાય એટલે એની સંખ્યા પણ 1 જ થાય. તો ઓવરઓલ સૂત્ર કેટલું થયું? તો એ 1 થયું અને બી પણ 1 થયું, એટલે શું લખી શકાય? તો કે એ બી. તો એ બી છે અહીંયા. રેડી? સમજાઈ ગયું મિત્રો? ફરીથી એકવાર, એ ખૂણા પર છે, બી અંતઃકેન્દ્ર. ખૂણા કેટલા હોય? 8. 8નો આઠમો ભાગ લેવાય છે એટલે એનો 1. અંતઃકેન્દ્ર આખું જ ગણાય છે એટલે એ પણ 1. તો 1 + 1 એટલે 1 જેમ 1 પ્રમાણમાં છે, તો એ બી સૂત્ર બની જશે. રેડી? ચાલો નેક્સ્ટ. હવે જોજો મિત્રો, એ અને બી દ્વારા પદાર્થ બને છે. એ બંધારણના પરમાણુ ઘન ખૂણા ઉપર છે. એ પરમાણુઓ ક્યાં છે? ખૂણા ઉપર. બી પરમાણુઓ ફલક કેન્દ્રમાં છે. આપણે જેમ બી લખીએ તો ફલક ના કેન્દ્ર પર. ઓકે, તો પદાર્થનું સૂત્ર કયું? જે ખૂણા ઉપર છે એનો આઠમો ભાગ, એટલે આ થઈ ગયો 1. ફલકના કેન્દ્ર ઉપર, ફલક છે છઠ્ઠા, એનો અડધો ભાગ, એટલે આ થઈ ગયું 3. તો 1:3 ગુણોત્તર લેવાનો, એટલે એ બી 3 આપણો જવાબ બની જાય. તો એ બી 3 એટલે શું થયો? આ જવાબ થઈ ગયો. રેડી? ચાલો, સોડિયમ ધાતુ બીસીસી લેટિસ ધરાવે. સોડિયમ ધાતુનું સ્ફટિક સ્ટ્રક્ચર કયું છે? બીસીસી. ધાર તમને કહી દીધી છે 42.29 એંગસ્ટ્રોમ. તો પરમાણુ ત્રિજ્યા કેટલી? હવે મિત્રો, બીસીસી જ્યારે રચના બને ત્યારે અંતઃ વિકર્ણ જે છે એના એક કેન્દ્રસ્થ પરમાણુ 1 અને 2, આ આખું અંતર હોય છે મિત્રો √3a, અને આ એક આર, આ બબ્બે વાર આર અને આ ત્રીજી આર, એટલે ટોટલ કેટલું છે? 4R બરાબર √3a થાય. હવે આપણને આર કીધું હોય તો √3/4 એ, એવું કહી શકાય. તો મિત્રો √3 ગુણ્યા એ આપી દીધું 42.3 લખી દઉં 29ની જગ્યાએ, અને આ લઈ લઉં 4, તો 14 4 4 4 એકા 4, ભાગના ચાલે એનો 0, 8 તે 8 ચોક 32 એટલે 4 છંગ 24, અને આને ગુણ્યા 1.73 કરી દઈએ, 10.6 ગુણ્યા 1.73 એટલે આપણો જવાબ આવી જાય. બરાબર? આપણે નિયરેસ્ટ ટુ આને 1.8 પણ ગણી લો ને મિત્રો, તો બી જુઓ આપણે આને 10 ગણીએ ને ખાલી, અને આને 8 ગણીએ તો બી 18 આવે છે, જે એક જ જગ્યાએ છે જવાબ. જુઓ, એટલે આપણું રાઉન્ડ ફિગર એ જવાબ આવી જ જશે. બરાબર છે ને? ચાલો નેક્સ્ટ, એક તત્વના બીસીસી બંધારણમાં બીસીસી એકમ કોષની સંખ્યા છે 12.08 ગુણ્યા 10ની 23 ઘાત. તો એમ કે છે એકમ કોષમાં પરમાણુ કેટલા? એક બીસીસી એકમ કોષ હોય ને, આ એકમ કોષ, તો એકમ કોષ દીઠ પરમાણુ કેટલા? તો એ પરમાણુ છે 2. આપણને કીધું આટલા એકમ કોષ છે, તો પરમાણુ કેટલા થાય? તેને ગુણ્યા 2 કરી નાખીએ, 12.08 ગુણ્યા 10ની 23. તો મિત્રો જવાબ આવ્યો 10ની 23 એમનું એમ રહેશે, 8 દુના 16 અને 12 દુના 24. તો જવાબ થઈ ગયો એકદમ ઇઝી, પણ રકમ લાંબી લાગે. ચાલો નેક્સ્ટ, એક ધાતુ બીસીસી બંધારણ ધરાવે છે, એકમ કોષના ધારની લંબાઈ આટલી છે, તો બરાબર છે. ફરીથી એકવાર, કોઈ માન લો કે આ ધાતુ એમ છે, એનું બીસીસી સ્ટ્રક્ચર છે, એમાં ધારની લંબાઈ આપી દીધી છે 3.04 એંગસ્ટ્રોમ છે, અને એમ કીધું છે કદ શોધો. એકમ કોષનું કદ એટલે મિત્રો એનો ઘન થાય, તો 3.04 જે છે એનો ઘન કરવાનો થશે. બરાબર? હવે આપણને સેન્ટીમીટરમાં કીધું છે, તો આ એંગસ્ટ્રોમનો ઘન થયો, તો 3.04 ગુણ્યા 10ની માઇનસ 8 નો ઘન થયો. 8 તેરીના 24 એટલે 3 તારી 9 તારી 27, 27ની ઉપર સમથિંગ હશે એટલે 28 જેવું આવતું હોય, તો આ 28 પોઈન્ટ ગણી નાખીએ અને આ માઇનસ 24 કરી દઈએ. આ પોઈન્ટને અહીંયા લાવીએ મિત્રો, તો આ 2.8 થશે અને આ 10ની માઇનસ 23 ઘાત થશે, જે આપણો જવાબ અહીંયા છે, જો છે. ઓકે, ચાલો, તો આ સાથે જ મિત્રો અહીંયાનું કામ આપણું સમાપ્ત થાય છે. ફરી પાછા મળીએ ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.